રાજકોટના કુવાડવા રોડ પર આવેલ કાર્તિક પાર્ટી પ્લોટ ખાતે ઈસ્ટ ઝોન ખોડલધામ સમિતિ દ્વારા સ્નેહ મિલન સાથે કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનના આમંત્રણનો કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટ તેમજ સમગ્ર સૌરાષ્ટ્રના કેન્સરના દર્દીઓ માટે વરદાન રૂપ હોસ્પિટલ આગામી દિવસોમાં ખોડલધામ ટ્રસ્ટ બનાવવા જઈ રહ્યું છે. આ હોસ્પિટલ ખોડલધામ ટ્રસ્ટ બધા જ સમાજના લોકો માટે બનાવી રહ્યા છે. આ હોસ્પિટલ રાજકોટના અમરેલી ગામમાં બનાવવામાં આવશે. કેન્સરના દર્દીઓને અન્ય રાજ્યોની હોસ્પિટલમાં ન જવું પડે અને સસ્તી અને સારી સારવાર નજીક જ મળી રહે તે ઉદ્દેશ્યથી આ હોસ્પિટલ બનાવવામાં આવશે. નવી બની રહેલી કેન્સર હોસ્પિટલ કેન્સરના સમગ્ર દર્દીઓ માટે વરદાન સાબિત થશે. સર્વે સમાજના લાભાર્થે ભૂમિદાન અને ભૂમિપૂજનના આમંત્રણ માટે ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલ હાલ સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રવાસ કરી રહ્યા છે. ત્યારે ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલ રાજકોટના કુવાડવા રોડ ઉપર આવેલ કાર્તિક પાર્ટી પ્લોટ ખાતે ઈસ્ટ ઝોન ખોડલધામ સમિતિ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી હતી અને સમગ્ર સમાજના લોકોને આવનારી તારીખ 21ને રવિવારના રોજ નવી બની રહેલી કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનમાં હાજરી આપવા આમંત્રણ પાઠવ્યું હતું. નરેશભાઈ પટેલના સ્વાગત બાદ તુરંત જ મા ખોડલની મહાઆરતીનું આયોજન રાખવામાં આવ્યું હતું. મા ખોડલની મહાઆરતી બાદ બધા લોકોએ આરતીનો લાભો લીધો હતો. આ સ્નેહ મિલનના કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટમાં જોડાયેલા નવા ટ્રસ્ટીઓ, જેમાં BS9 TV ન્યૂઝના એમડી ભરતભાઈ પીપળિયા તથા સમાજના અગ્રણીઓ ટ્રસ્ટીઓમાં જોડાયા હતા, જેમાં બાબુભાઈ ટોપિયા, પ્રવીણભાઈ આંબલિયા, વિનુભાઈ સિરોયા, જયેશભાઈ બુશા, મનીષભાઈ વસોયા, પરેશભાઈ કમાણી, રમેશભાઈ ડોબરિયાનું સન્માન નરેશભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સમાજના અનેક લોકો દ્વારા કેન્સર હોસ્પિટલમાં અઢળક દાન કરાયું હતું, જેથી કેન્સર જેવી ગંભીર બીમારીથી પીડાતા લોકોની સારવાર કરી શકાય તથા તેમને યોગ્ય નિદાન મળી રહે તે હેતુથી આ દાન કરાયું હતું. સાથે જે લોકો નવા બની રહેલા હોસ્પિટલમાં ભૂમિદાન કર્યું છે તેઓને પણ નરેશભાઈના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. હાલ સમગ્ર સૌરાષ્ટ્રમાં પટેલ સમાજ સાથે બધા જ સમાજનો કેન્સર હોસ્પિટલના નિર્માણમાં યોગદાનનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. સાહિલ સપા સાથે અમિત ભાયાણી, BS9 TV news, Rajkot.